નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના વુડા સર્કલ પાસે ઐતિહાસિક ભૂવો પડયાના 4 દિવસ બાદ મેયર પિંકી સોનીએ ભુવાની મુલાકાત લીધી હતી. આખરે બોડેલીથી પાઇપો આવી જવાને પરિણામે હવે વુડા સર્કલ પાસેના ભુવાનું રિપેરિંગ કરાશે. વડોદરા શહેરમાં બુધવારે અતિ ભારે વરસાદ પડ્યો હતો, જેને પરિણામે સમગ્ર શહેર જળબંબાકારની સ્થિતિમાં આવી ચડ્યું હતું. એ દરમિયાન શહેરના કારેલીબાગ વિસ્તારના વીઆઈપી રોડ ઉપર વુડા સર્કલની સામે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. આખે આખો ટ્રક સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો હતો અને જે સમય જતા વધુ મોટો થતા ખરેખર ગંભીર સ્થિતિનું સર્જન થયું હતું. 4 દિવસ વીતવા છતાં પણ ભૂવામાં રહેલી લીકેજ લાઇનને રિપેર કરી શકાઈ ન હતી કે ન તો ભૂવાનું પુરાણ કરાયું હતું અને એ ઐતિહાસિક ભૂવાને જોવા માટે લોકો પણ રોજ આંટાફેરા મારતા હતા. આજે મેયર પિંકીબેન સોનીએ ભુવાની મુલાકાત લીધી હતી. મીડિયામાં ચમકેલા અહેવાલ બાદ મેયરને પણ ઓન ગ્રાઉન્ડ આવવું પડ્યું હતું. મેયરે જણાવ્યું હતું કે જે પાણીની લાઇન લીકેજ હતી તે બદલવાની છે અને આ પાણીની પાઇપો બોડેલી ખાતેથી આવી ચડી છે, જેને પરિણામે રિપેરિંગ કાર્ય શરૂ થશે.
વડોદરા શહેરમાં વુડા સર્કલ પાસે ભૂવો પડ્યો છે. સતત વરસતા વરસાદને કારણે સતત 3 દિવસથી સમગ્ર ગુજરાતમાં પણ વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે આ કામગીરી માટે તાત્કાલિક જ બધું મટીરિયલ ઓર્ડર કરી દેવામાં આવ્યું હતું. પરંતુ બોડેલીથી જ્યારે આ બધો સરસામાન આવી રહ્યો હોવાના કારણે ક્યાંક ને ક્યાંક વાહન વ્યવહારમાં બધે જ વરસાદ હોવાના કારણે અને જે ફેક્ટરીમાંથી આ પાઇપો મંગાઈ છે તે પણ એ વિસ્તારમાં પણ પાણી ભરાયેલા હોવાને કારણે આજે ચોથે દિવસે અહીંયા સામાન પહોંચ્યો છે. ત્યારે વહેલી સવારથી જ્યારે માહિતી મળી કે આજે સામાન પહોંચે છે, સાથે સાથે 40 વર્ષ જૂની દિવાલ હોવાના કારણે ધસી પડ્યા. આપણે જોઈ શકીએ છીએ કે દિવાલ ધસી પડી હોવાના કારણે તથા જે રાત્રિ બજારમાં પાણીનો સપ્લાય પૂરો પાડે છે તે મુખ્ય લાઇન પાણીની, એમાં પણ ભંગાણ પડ્યું હોવાના કારણે આ ભૂવો પડ્યો છે અને ભૂવાનું રિપેરિંગ કરવામાં કામગીરી શરૂ કરવામાં આવી છે. પરફેક્ટલી ગ્રાઉન્ડિંગ વગેરે કરી અને ભૂવાનું પૂરણ કમ્પ્લીટલી વ્યવસ્થિત કરવામાં આવશે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.